મોટર ડ્રાઇવિંગ સ્કુલ ઓફ charitable federation ગુજરાતમાં રાજુભાઈ કાંતિલાલ શાહને ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે, જેને લઈને આજે આરટીઓ ખાતે રાજુભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ એસોસિએશનને તન મન ધનથી પ્રભાવિત કરી સંગઠનના ઉદ્દેશ્યો અને ધ્યેયોને હાંસલ કરવા અને તેના ઉત્થાન માટે લક્ષ્યો નક્કી કરવા માટે રાજ્ય સ્તરે મોટર ડ્રાઇવિંગ સ્કૂલના હિત અને માર્ગ સલામતીના મુદ્દાઓને શ્રેષ્ઠ બનાવવા તથા એસોસિએશનની તમામ જવાબદારી નિભાવે તેવી શુભેચ્છા પાઠવી હતી.
આપનો પરિચય?
મારું નામ રાજુ શાહ, પ્રમુખ, સુરત જિલ્લા મોટર ડ્રાઇવિંગ training school owners association.
આજે કયા સન્માન કાર્યક્રમ કેમ રાખવો પડ્યો સુરતના મોટર ડ્રાઇવિંગ એસોસિએશન દ્વારા?
ગુજરાત ફેડરેશન દ્વારા મને ગુજરાત ખાતે ઉપપ્રમુખનું પદ એનાયત કરવામાં આવેલ છે. એ બાબતનો મારો સન્માન સમારોહ ગુજરાત મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ ઓનર્સ association દ્વારા આજરોજ રાખવામાં આવેલ છે.
શું સમસ્યાઓને વાચા આપશો આવનારા સમયમાં?
આવનારા સમયમાં સમગ્ર ગુજરાતમાં જેટલી પણ મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલો છે, એને જે પણ અગવડતાઓ પડતી હોય કે એ લોકોની જે પણ માંગણી હોય તે સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીશું.